હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Payal Unique Cookingમાં. તો આજે આપણે બનાવીશું એકદમ નવી ટ્રીક સાથે દૂધીના એકદમ પોચા અને એકદમ સોફ્ટ એવા થેપલાની રેસીપી. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા આ રીતે એક મોટી દૂધી લીધી છે અને આપણે તેને આ રીતે બે પીસ કટ કરી લીધા છે આ રીતે વચ્ચેથી. અને હવે આપણે તેને આ રીતે બીજાનો ભાગ છે તેને આ રીતે ચપ્પાની મદદથી આપણે કટ કરી લઈશું. અને હવે આપણે આ દૂધીની છાલને ઉતારી લઈશું. આપણે આ રીતે ઉપર ઉપરથી દૂધીની છાલને ઉતારવાની છે, વધારે પડતી આપણે આને નથી છોલી નાખવાની. તો આ રીતે આપણે એકદમ પરફેક્ટ એવી દૂધીને સરસ એવી છોલી લઈશું. તો આ રીતે આપણે દૂધીને છોલી અને તૈયાર કરી લેવાની છે. તો આ રીતે મેં બંને પીસ આપણે આ રીતે છોલી અને રેડી કરી લઈશું. તો આ રીતે આપણે એકદમ પરફેક્ટ એવી દૂધી છોલાઈ જાય પછી આપણે તેને આગળ આપણે પ્રોસેસ કરીશું. તો આ રીતે મેં બંને દૂધીના પીસ છે તે સોલી અને આ રીતે રેડી કરી લીધા છે. અને આપણી દૂધી એકદમ સરસ મેં પાણીથી સરસ ધોઈ લીધી છે. અને હવે આપણે દૂધીને આ રીતે સરસ એવી મીડિયમ સાઇઝના આ રીતે પીસમાં આપણે કટ કરવાની છે. તો આ રીતે આપણે બધી જ દૂધીને પહેલાં સરસ આ રીતે મોટી મોટી પીસમાં કટ કરી લઈશું. તો આ રીતે આપણે બધી દૂધીને એકદમ પરફેક્ટ એવી પીસમાં કટ કરી લેવાની છે. તો આ રીતે મેં બધી જ દૂધી છે તે એકદમ સરસ એવી પરફેક્ટ આ રીતે કટ કરી લીધી છે. અને હવે આપણે તેમાં રહેલો આ ઉપરથી બિયાનો ભાગ છે તે આ રીતે કાઢી અને અલગ કરી લેવાનો છે. તો આ રીતે આપણે બધા જ દૂધીના બિયાના ભાગને આ રીતે કાઢી અને અલગ કરી લેવાના છે. અને હવે આપણે આ રીતે આ દૂધીના પીસમાં આપણે રફલી આ રીતે નાના નાના પીસમાં આપણે કટ કરી લઈશું. તો આ રીતે આપણે બધા જ દૂધીના આ રીતે નાના નાના પીસમાં કટ કરી અને રેડી કરી લેવાની છે. તો આ રીતે મેં બધી જ દૂધીને એકદમ સરસ એવી કટ કરી અને આ રીતે રેડી કરી લીધી છે. તો આપણી થેપલા બનાવવા માટે આ રીતની દૂધીને પહેલાં કટ કરી લેવાની છે. અને હવે આપણે તેની પેસ્ટ બનાવવા માટે આ રીતે મેં એક મિક્સર જાર લીધું છે. અને હવે આપણે જે દૂધીના ટુકડા કરીને રાખ્યા છે ને એ બધા જ ટુકડા આપણે આમાં એડ કરી દેવાના છે. તો આ રીતે આપણે બધા જ ટુકડા તેમાં એડ કરી દેવાના છે. તો મેં અહીંયા બધા જ ટુકડા આ રીતે મિક્સર જારમાં એડ કરી દીધા છે. આ રીતે આપણે જો દૂધીની પેસ્ટ બનાવી અને તેના થેપલા બનાવીશું તો એકદમ સરસ તે સોફ્ટ બની અને રેડી થઈ જશે. અને હવે આપણે તેમાં થોડાક આદુના ટુકડા અને હવે આપણે તેમાં થોડીક લસણની કળી એડ કરી દઈશું. અને હવે મેં અહીંયા તીખાસ માટે બે મીડિયમ સાઇઝના લીલા મરચાં છે તેને આ રીતે કટ કરી અને લઈ લીધા છે. અને હવે આપણે છેલ્લે તેમાં થોડું કોથમીરના પાનને એડ કરી દઈશું. અને હવે આપણે દૂધીના ભાગનું આપણે તેમાં મીઠું એડ કરવાનું છે. તો આપણે તેમાં મીઠું એડ કરી દીધું છે. અને હવે આપણે આને ઢાંકણ ઢાંકી અને એકદમ સરસ આની ફાઇન પેસ્ટ બનાવી અને રેડી કરી લેવાની છે. પેસ્ટ બનાવતી વખતે આપણે આમાં પાણીનો ઉપયોગ નથી કરવાનો. તો આ રીતે મેં એકદમ સરસ તેની પેસ્ટ બનાવી અને રેડી કરી લીધી છે અને એકદમ સરસ તે ફાઇન પેસ્ટ બનાવી અને તૈયાર કરી લીધી છે. અને આપણે માપ સાથે જોઈએ તો તે આ રીતે એક વાટકી બની અને તૈયાર થઈ જાય છે. આ રીતે આપણે ઘરમાં રહેલી કોઈ પણ વાટકીનું માપ સેટ કરી અને આ રીતે એક વાટકી જેટલી આપણે પેસ્ટ તૈયાર થઈ છે. અને હવે આપણે તેનો લોટ બાંધવા માટે જે આપણે વાટકીના માપથી આપણે આ રીતે પેસ્ટ છે તે લઈ લેવાની છે. ઘરમાં રહેલી કોઈ પણ વાટકીના માપથી આપણે તેને એકદમ સરસ આપણે બનાવી અને તૈયાર કરીશું. અને હવે આપણે તેમાં મસાલામાં એક ચમચી જેટલો ધાણા જીરુંનો પાવડર એડ કરીશું અને અડધી ચમચી જેટલો આપણે આમાં ગરમ મસાલા પાવડર એડ કરવાનો છે. અને હવે આપણે જેટલું તીખું આપણે બનાવવું હોય તે પ્રમાણે અહીંયા એક ચમચી ભરી અને લાલ મરચું પાવડર લીધો છે. અને હવે આપણે લોટના ભાગનું આપણે આમાં મીઠું ઉમેરવાનું છે. દૂધીના ભાગનું મીઠું આપણે પહેલેથી જ ઉમેરીને રાખી દીધું છે. અને હવે આપણે અડધી ચમચી જેટલો આ રીતે અજમો લઈ અને તેને આ રીતે હાથેથી ક્રશ કરી અને આપણે આમાં એડ કરી દેવાનો છે. તો અજમો મેં આમાં એડ કરી દીધું છે. અને હવે આપણે અડધી ચમચી જેટલી આપણે આમાં હળદર પાવડર એડ કરીશું. તો બધા જ મસાલા એડ કરી દીધા છે. તો હવે આપણે ચમચીની મદદથી આ રીતે બધા જ મસાલા આપણે દૂધીની પેસ્ટ સાથે મિક્સ કરી લેવાનું છે, જેથી કરીને આમાં રહેલો મસાલાનો ભાગ આપણા દૂધીમાં આવી જાય અને એકદમ સરસ તે મસાલેદાર બની અને તૈયાર થઈ જાય. અને હવે આપણે જે વાટકીના માપથી આપણે દૂધીની પેસ્ટ લીધી છે તે જ વાટકીના માપથી આપણે આમાં બે વાટકી જેટલો આપણે લોટ એડ કરવાનો છે. આપણે જે રેગ્યુલર રોટલી કરવા માટે ઘઉંનો લોટ યુઝ કરીએ છીએ તે જ આપણે અહીંયા બે વાટકી જેટલો લોટ લીધો છે. જો આપણને પાછળથી જરૂર લાગે તો આપણે પાછળથી તેમાં લોટ ઉપયોગ કરી શકીએ છીએ. અને હવે આપણે આમાં થોડું એકદમ સરસ આપણા થેપલા સોફ્ટ બને તેના માટે મોયણમાં આપણે આમાં એકથી બે ચમચી જેટલું તેલ એડ કરીશું. અને હવે આપણે પાણી નાખ્યા વગર જ આપણે આ લોટ છે તેને આપણે બાંધી અને રેડી કરીશું, કારણ કે આપણે દૂધીને પીસીને લીધી છે અને દૂધીના દૂધીમાં પણ પાણીનો પ્રભાવ રહેલો હોય છે, એટલા માટે આપણે આ રીતે સરસ આ રીતે બધી જ વસ્તુને એકદમ પરફેક્ટ એવી રીતે આ રીતે લોટમાં મિક્સ કરી અને આપણે આનો લોટ બાંધી અને રેડી કરવાનો છે. જો આપણે આમાં પાણી નાખીશું તો આપણો લોટ છે તે એકદમ ઢીલો થઈ જશે અને આપણું થેપલું સારું નહીં વણાય. તો આ રીતે આપણે પાણી નાખ્યા વગર જ એકદમ સરસ લોટ બાંધાઈ ગયો છે, પણ હજુ આપણો લોટ થોડો થોડો ઢીલો લાગે છે, તો બીજો પણ આપણે તેમાં અડધી વાટકી જેટલો આપણે ઘઉંનો લોટ એડ કરીશું. તો આપણે લોટ બાંધતી વખતે આપણે ટોટલ આમાં અઢી કપ વાટકીનો લોટની જરૂર પડે છે. તો આ રીતે એકદમ પરફેક્ટ માપ સાથે આપણે થેપલા બનાવી અને રેડી કરીશું. તો આ રીતે એકદમ સરસ એ રીતે એ લોટ છે તે પાણી નાખ્યા વગર જ બાંધી અને રેડી કરી લીધો છે. તો આપણો લોટ એકદમ સરસ સોફ્ટ બંધાઈ અને રેડી થઈ ગયો છે અને એકદમ પરફેક્ટ એવો આપણો લોટ બંધાઈ અને તૈયાર છે. તો હવે આપણે થેપલું વણતી વખતે ચોટે નહીં તેના માટે આપણે એક ચમચી જેટલું તેલ આપણે આમાં એડ કરી અને હવે આપણે આને આ રીતે મિક્સ કરી લઈશું અને એકદમ સરસ આપણે લોટ બાંધી અને તૈયાર કરી લઈશું. તો આ રીતે આપણે એકદમ પરફેક્ટ એવું લોટ બંધાઈ અને રેડી થઈ ગયો છે થેપલું બનાવવા માટે. અને આ લોટ આપણો એકદમ સરસ સોફ્ટ બંધાઈ અને રેડી થયો છે. તો આપણો લોટ એકદમ પરફેક્ટ એવું બંધાઈ અને રેડી છે. તો હવે આપણે આમાંથી મીડિયમ સાઇઝના થેપલાને વણી લઈએ. તો થેપલું વણવા માટે મેં અહીંયા આ રીતે પાટલો લીધો છે અને હવે આપણે આ રીતે મીડિયમ સાઇઝનું એક લુવું લઈ અને આને એકદમ સરસ રાઉન્ડ શેપ આપી અને એકદમ સરસ એવું લુવું બનાવી અને આપણે રેડી કરી લેવાનું છે. તો આ રીતે આપણે એકદમ લેવું બનાવી દીધું છે અને હવે આપણે તેને વણવા માટે આ રીતે કોરા લોટમાં આ રીતે ડસ્ટ કરી લેવાનું છે, જેથી કરીને આપણું થેપલું આસાનીથી વણાઈ જાય એટલા માટે. અને હવે આપણે વેલણની મદદથી એકદમ પતલું આપણે થેપલું વણી લઈશું. જો આ ટ્રીક સાથે આપણે થેપલા બનાવીશું તો આપણે થેપલા જેટલા પતલા વણવા હોય તેટલા પતલા આપણે થેપલાને વણી શકીશું, કારણ કે આપણે આમાં દૂધીના આખા પીસ નહીં રહે એટલા માટે આપણે આને એકદમ સરસ ફાઇન પેસ્ટ બનાવી છે. એટલે આપણે દૂધીના થેપલાને જેટલા પતલા વણવા હોય તેટલા આપણે આને વણી શકીએ છીએ. અને હવે ઉપરથી આ રીતે થોડો કોરો લોટ ભભરાવી અને એકદમ પતલું એવું આપણું થેપલું વણી અને તૈયાર કરી લેવાનું છે. તો આ ટ્રીક સાથે આપણે એકદમ પતલા આપણે થેપલા બનાવી અને રેડી કરી શકીએ છીએ. તો આપણું થેપલું એકદમ પરફેક્ટ પતલું બની અને એકદમ સરસ રેડી થઈ ગયું છે. તો આ રીતે આપણે પતલું પતલું થેપલું વણી અને તૈયાર કરી લીધું છે. અને હવે આપણે તેને શેકવા માટે એક તવી ઉપર આ રીતે થેપલાને એડ કરી દેવાનું છે અને તવીની મીડિયમ ગેસની ફ્લેમ પર જ આપણે રાખવાની છે. અને હવે આપણે આ થોડું થોડું શેકાવા લાગે એટલે આપણે તેમાં એક ચમચી ભરી અને તેલ આ રીતે આપણે સાઈડમાં લગાવી દઈશું, જેથી કરીને આપણું થેપલું છે તે કિનારીથી અને અંદરથી એકદમ પરફેક્ટ એવું શેકાઈ અને રેડી થઈ જાય. અને આપણે આને મીડિયમ ગેસની ફ્લેમ પર જ શેકવાના છે, નહીં તો તે બળી જશે. અને હવે આપણે તવેતાની મદદથી આપણે આ રીતે તેની કિનારી અલગ કરી અને આને પલટાવી દેવાનો છે. તો આ રીતે એકદમ પરફેક્ટ એવું થોડું થોડું કૂક થઈ જાય એટલે આ રીતે તવેતાની મદદથી તેને આ રીતે પલટાવી દઈશું. અને આપણે થેપલાને ધીમા ગેસ ઉપર આપણે પકાવીએ તો એકદમ પરફેક્ટ એવું આપણું થેપલું બની અને તૈયાર થઈ જશે. અને હવે આપણે બીજી બાજુએ પણ આ રીતે ચમચીની મદદથી તેલ લગાવી અને આ રીતે ઉપરથી પણ આપણે તેલ તેને લગાવી દેવાનું છે, જેથી કરીને આપણું થેપલું છે તે કોરું ના રહે અને બંને બાજુથી એકદમ પરફેક્ટ એવું તેલવાળું અને એકદમ સરસ એવું કૂક થઈ જાય. તો આ રીતે આપણે બંને બાજુથી આને અલટાવતા પલટાવતા જઈ અને પરફેક્ટ એવું શેકી અને રેડી કરી લેવાનું છે. અને આપણું થેપલું થોડું થોડું કોરું લાગે તે જગ્યાએ આપણે તેમાં ઉપર થોડું થોડું તેલ લગાવી અને આને એકદમ પરફેક્ટ એવું બનાવી અને તૈયાર કરી લેવાનું છે. આમાંથી આપણું થેપલું છે તેમાં વધારે પડતું તેલ પણ નહીં જાય અને એકદમ પરફેક્ટ એવું આપણું થેપલું છે તે શેકાઈ અને તૈયાર થઈ જશે. તો આપણે બંને બાજુથી એકદમ ક્રિસ્પી અને એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલર આવે ત્યાં સુધી આપણે આને શેકી લેવાનું છે. તો બંને બાજુથી આપણું થેપલું છે તે એકદમ પરફેક્ટ શેકાઈ ગયું છે. તો હવે આપણે આને એક પ્લેટમાં આ રીતે લઈ લઈશું. તો આ રીતે આપણે બધા જ થેપલા છે તે બનાવી અને રેડી કરી લેવાના છે. તો આ રીતે એકદમ બધા જ થેપલા મેં બનાવી અને રેડી કરી લીધા છે અને આપણા થેપલા છે તે એકદમ સરસ સોફ્ટ અને એકદમ પતલા એવા આપણા થેપલા બની અને તૈયાર થયા છે. તમે જોઈ શકો છો કે આપણા થેપલા છે તે એકદમ સોફ્ટ અને એકદમ પતલા પોચા રૂ જેવા આપણા થેપલા છે તે બની અને તૈયાર થયા છે. તો એકદમ નવી ટ્રીક સાથે આપણા દૂધીના થેપલા બની અને તૈયાર છે.